ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ફરી એકવાર સુરત શહેરની આશાદીપ વિદ્યાલયના 350થી પણ વધારે વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે. સુરત શહેરની આશાદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓ તમામ પરીક્ષામાં અવ્વલ આવતા હોય છે, ત્યારે આજરોજ ધોરણ 10 પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યું હતું. આશાદીપ વિદ્યાલયના 350થી પણ વધારે વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે અને 200થી વધારે વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. તમામ વિદ્યાર્થીઓએ કઠિન મહેનત કરીને આ પરિણામ હાંસિલ કર્યું છે અને શાળાનું નામ રોશન કર્યું છે.
ધોરણ 10નું પરિણામ આજે જાહેર કર્યું છે, તો પહેલાં તો જે વિદ્યાર્થીઓએ આ પરિણામની અંદર સક્સેસ મેળવ્યું છે બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને ગુજરાત સરકારે જે સીબીએસઈ પેટર્નમાં રિઝલ્ટ આપવાની શરૂઆત કરી છે એના માટે સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આના કારણે જે નાસીપાસ થવાનો રેશિયો તેમાં ખૂબ જ ઘટાડો આવશે અને મેક્સિમમ વિદ્યાર્થીઓ આગળ 11-12 માટે અભ્યાસ કરવા માટે જશે.
આશાદીપ વિદ્યાલયના કેટલા વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં છે ને અત્યારે સુધી કેટલું પરિણામ આવ્યું?
આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરવા જાઉં તો અત્યારે 350 પ્લસ A1 grade અત્યારે આવી ચૂક્યા છે અને રિઝલ્ટ જોવાનું હજી ચાલુ છે, એટલે આ ફિગરમાં હજી પણ ઇન્ક્રીમેન્ટ આવશે અને એવું કહી શકાય કે આખા ગુજરાતની અંદર સૌથી હાઈએસ્ટ A1 grade અત્યારે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના ફરીવાર આવ્યા છે. તો એના માટે શિક્ષકો, શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ નવી પેટર્ન છે તો વિદ્યાર્થીઓનું કેવી નર્વસનેસ હતી, તો એ લોકોને કેવી રીતે ટ્રીટ કરવામાં આવ્યા હતા?
નવી પેટર્નને કારણે જ એટલું મિરેકલ રિઝલ્ટ પોસિબલ છે કે સરકાર પણ એમાં ફ્લેક્સિબલ થવા માગે છે અને વિદ્યાર્થીઓને પ્રેશર ન રહે, ભાર ન રહે એ ટાઈપનું ભણતર આપવા માંગે છે. એના કારણે જ એટલું હાઈ રિઝલ્ટ આવી શકે.
હિરપરા મેં ગીતેશભાઈ.
કેટલા પર્સન્ટેજ આવ્યા છે ને કઈ શાળા?
96.66 પર્સન્ટેજ આવ્યા છે અને આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કર્યો. મારા પિતા ખૂબ જ પહેલાં એક્સપાયર થઈ ગયેલા, એટલે મારા મમ્મી એકલા હાથે ગુજરાન ચલાવે છે અને થોડુંક સાડીઓનું કરીને અમને ભણાવેલું છે. સ્કૂલમાં તૈયારીઓ ખૂબ સરસ કરી, 6થી 7 કલાકની રોજની મહેનત હતી, પેપર પ્રેક્ટિસ કરી હતી, એમસીક્યુ પ્રેક્ટિસ કરી હતી અને શિક્ષકોનો પણ ખૂબ જ સારો સપોર્ટ રહ્યો, એટલે આ પરિણામ મેળવ્યું.
શું આગળ શું કરવાનો ધ્યેય રાખવામાં આવ્યો?
આગળ સાયન્સ સ્ટ્રીમ ચૂઝ કરીને પછી કોમ્પ્યુટર સાયન્સ કરવાનો વિચાર છે.
મારું નામ અણઘણ હીર ઘનશ્યામભાઈ છે. હું આશાદીપ સ્કૂલમાં AD 3માં ભણેલી છું. મારે 591 માર્ક્સ સાથે 98.50% આવેલા છે.
શું કહેશો કે કેવી એક્સપેક્ટેશન હતી, આવા માર્ક્સ આવશે ને આવું સ્કૂલમાં પ્રથમ આવશે?
આની પાછળ ખૂબ જ મહેનત છે અને ખૂબ જ તૈયારી અમે કરેલી છે. શિક્ષકોનો ખૂબ સપોર્ટ છે, મિત્રોએ પણ ભણવામાં સહાય કરેલી છે, મમ્મી પપ્પાએ પણ એટલી જ મહેનત અમારા પાછળ કરેલી છે.
આ કેટલી સોશિયલ મીડિયાથી દૂર રહેવું ને ઘણા બધા એવા ડિસ્ટ્રેક્શન છે, એનાથી દૂર રહેવું કેટલું જરૂરી બની જાય?
સોશિયલ મીડિયાથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આ પ્રથમ બોર્ડ એક્ઝામ છે ને ટીનેજર્સને સોશિયલ મીડિયા જ એક ડિસ્ટ્રેક્ટ કરે છે, તેથી એનાથી જેટલું દૂર રહેવામાં આવે તેટલું પરિણામ વધુ સારું આવવાની શક્યતા છે.
આગળ શું કરશો ને કયા ફિલ્ડમાં?
મારે આગળ એમબીબીએસમાંથી ડિગ્રીઝ લઈને ડૉક્ટર બનવું છે.